ગૌતમ પરમાર સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, ભાવનગર વિભાગ, ભાવનગરનાઓ દ્વારા પોલીસ સ્ટેશનમાં પડેલ દેશી વિદેશી દારૂનો નાશ કરવાની કાર્યવાહી સૂચના કરવામાં આવી હતી. જે અનુસંધાને બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે.એફ. બડોલિયા સાહેબનાઓ દ્વારા જિલ્લાના તમામ અધિકારીઓની અમલવારી કરવા સૂચના આપવામાં આવી હતી. જે અન્વયે વિભાગીય પોલીસ અધિકારી મહર્ષિ રાવલ તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર જેબી પંડિત સાહેબના માર્ગદર્શન હેઠળ પેન્ડિંગ તમામ વિદેશી દારૂનો નાશ કરવાની નામદાર બરવાળા કોર્ટ તથા નામદાર રાણપુર કોર્ટમાંથી અલગ અલગ મંજૂરીઓ મેળવી આજ રોજ બરવાળા પ્રાંત અધિકારી CR Prajapati સાહેબ દ્વારા તથા નવીન આહિર સાહેબ તથા એજી સોલંકી સાહેબની હાજરીમાં બરવાળા પોલીસ સ્ટેશનના police sub inspector SG Sarvaiya તથા રાણપુર police sub inspector HA Vasava વગેરેનાઓની હાજરીમાં બરવાળા પોલીસ સ્ટેશનના કુલ 347 બોટલ જેની કિંમત રૂપિયા 1,09,725 તથા 12 બિયર જેની કિંમત 1500 તથા રાણપુર પોલીસ સ્ટેશનના કુલ 399 નંગ જેની કિંમત રૂપિયા 1,24,481 તથા 290 બિયર જેની કિંમત રૂપિયા 28,900 એમ મળી કુલ બંને પોલીસ સ્ટેશનના 746 નંગ જેની કિંમત 2,34,206 તથા 305 બિયર કિંમત રૂપિયા 30,400ના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો હતો. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.